નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાત ટ્રાફિક પોલીસ ભરતી પાડવામાં આવે છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. મિત્રો, લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, 12 પાસ પર ભરતી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યા પર પોસ્ટ પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, પુરુષ મહિલા બંને આ ભરતીમાં આવેદન કરી શકે છે. મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ગુજરાત ટ્રાફિક પોલીસ ભરતીની કેવી રીતે અરજી કરવી, શું વયમર્યાદા છે, એમની સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. વિભાગનું નામ વાત આવે તો મિત્રો, વિભાગ ટ્રાફિક બ્રિગેડ, નોકરીનું સ્થળ છે મિત્રો ગુજરાત, વર્ષ છે મિત્રો 2024, જાહેરાતની તારીખ છે મિત્રો 31 ડિસેમ્બર 2023. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં તો ગુજરાત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક બ્રિગેડ જવાન માનદ સેવા પદ માટે યુવક તથા યુવતીઓ માટે ભરતી કરવામાં આવે છે. મિત્રો, ખાલી જગ્યા વિશે વાત કરવામાં આવે તો ગુજરાત ટ્રાફિક પોલીસ દ્વારા કેટલી ખાલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે, જાહેરાત કોઈ પણ માહિતી આમાં આપવામાં નહીં. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો ધોરણ 10 પાસ પર ભરતી પાડવામાં આવે છે. મિત્રો, ટ્રાફિક પોલીસની આ ભરતીમાં અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત 12 પાસ મંગાવવામાં આવે છે. વધુ માહિતી માટે જાહેરાત પર વાંચો. મિત્રો, વયમર્યાદા વિશે વાત કરવામાં તો આ ભરતી અરજી કરવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષથી 35 વર્ષ વધુ ન હોવી જોઈએ. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, ટ્રાફિક બ્રિગેડની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ તમને દરરોજ 300 રૂપિયાનું વેતન ચૂકવવામાં આવશે. કેવી રીતે અરજી કરો તો મિત્રો, આ ભરતીમાં તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 5 જાન્યુઆરી 2024 અને અરજી સંપૂર્ણ પ્રક્રિયા મિત્રો જાહેરાતમાં આપેલી છે. મિત્રો.